તમે વાગ્યા છે અત્યારે બાર ને છ રાતના, બરોબર? અને ટાઈમ ફેરવેલો બી નથી આપણે, તમે જોઈ લ્યો. તો મિત્રો, આખી ઘટનાની તમને વાત કરું ને તો આ આ આ પેલેસ બહુ ઝાઝા વર્ષો પહેલાં ચાલુ હતો ને. તો નમસ્કાર દોસ્તો, મારું નામ છે જસ, સ્વાગત છે તમારું આપણા આ નવા બ્લોગમાં. થંબનેલ જોઈને તમે સમજી ગયા છો કે આજે આપણે કઈ જગ્યાએ જવાના છીએ. તો rajkotની અંદર મેં જે થોડાક દિવસ પહેલાં જે વિડીયો મૂક્યો હતો ઇન્સ્ટાની સ્ટોરીમાં કે આપણે અવધ પેલેસમાં તમારી કમેન્ટ આવે વધારે તો આપણે અવધ પેલેસમાં જઈને રાતે નાઇટ વિડીયો ઉતારશું, નાઇટ વ્લોગ. તો જોઈએ કે ત્યાંનું શું છે, શું રહસ્ય છે ત્યાંનું, ત્યાંની શું કહાણી છે અને કઈ રીતનો આપણી આખી રાત નીકળે છે ત્યાં. તમારા માટે ખાસ ચેલેન્જ આપણે કરેલો છે બધા તમારા આપણા વ્યુઅર્સ માટે. તો બસ એના માટે એક લાઇકની જરૂર છે, લાઇક આપી દો. અને હવે આખો વિડીયો પહેલેથી લઈને છેલ્લે સુધી જોવાનો, કેમ કે વિડીયોમાં એક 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 મોડ ઉપર તમને બહુ મજા આવશે, એક એક જગ્યા ઉપર મજા આવશે. તમને આખો અવધ પેલેસ આખો અવધ પેલેસ અંદરથી હું તમને દેખાડીશ. આપણે આખો અવધ પેલેસને એક્સપ્લોર કરશું અને બતાવશું કે ત્યાં અંદર શું કાંઈ છે રિયલમાં કે ખાલી વાતું ઉડે છે. ઓકે, તો ચલો આપણે અત્યારે જેતપુરથી જેતપુરથી આપણે ધીમે ધીમે rajkot બાજુ નીકળીએ છીએ. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી રહ્યો અને આપણે મળીએ આગળ. તો મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ જેતપુરથી rajkot તરફ. તો ઘણા બધા લોકો પાસેથી મેં એવું સાંભળેલું હતું કે અવધ પેલેસ છે એમાં ભૂત થાય છે, અવાજ આવે છે, છોકરીના ઝાંઝરાના અવાજ આવે છે ને એવું બધું સાંભળ્યું હતું મેં. તો પછી મને એવી ઈચ્છા થઈ કે આપણે ત્યાં જઈને જોઈ, વિડીયો બનાવી, વ્લોગ બનાવી કે ભાઈ ત્યાં ખરેખર રિયલમાં કાંઈ છે કે ખાલી અફવા ઉડેલી છે. તો એ વસ્તુનો પર્દાફાશ કરવા માટે આપણે અમે ત્રણ જણા નીકળી ગયા છીએ. શૂટ કરે છે અત્યારે મિતભાઈ, પાછળ બેઠા છે મિલનભાઈ, અને હારે અમે મોટી બધી એલઈડી લાઇટ લઈને નીકળી ગયા છીએ. તો રહી ગયા છીએ ચા પીવા ઊભા અમે, એટલે થોડો ઘણો કાંઈક નાસ્તો પાણી લઈ લઈ પછી આપણે જાય rajkot બાજુ રવાના થાય. કેમ કે અત્યારે ગોંડલ પહોંચ્યા ને ચા પાણી પીવા હતા તો ઊભા રહી ગયા અમે ચા પીવા. તો તમારે પીવું હોય તો હાલો.
અત્યારે ટ્રાફિકમાં ફસાઈ ગયા છીએ આપણે. તમે આમ બતાવું તમને, એવું મિતભાઈ આગળ બતાવો. ટ્રાફિક ફૂલે ફૂલ, આગળ આગળ પાછળ બધે ટ્રાફિક એટલું છે કે કેમ કે અહીંયા આખો જેતપુરથી rajkot સુધીનો રોડ ડાયવર્ઝન વાળો છે, બને છે, ફૂલ ટ્રાફિક છે. અમે ઓલમોસ્ટ એક કલાકથી ટ્રાફિકમાં હલવાના છીએ, બરોબર. હવે અમને થોડુંક થાય છે જલ્દી અવધના બંગલે પહોંચીને તમને બધું બતાવી. હમ તો મિત્રો અત્યારે વાગ્યા છે રાતના પોણા બાર, તમે જોઈ લ્યો ટાઈમ. અને અમે પહોંચી ગયા છીએ પાંચ કલાકના ડ્રાઈવ પછી ફાઇનલી rajkot. તો તમને રોડ બતાવી દઉં, તમે રોડ જોઈ લ્યો, તમને લાઇટ બંધ કરીને એકદમ સુમસાન રોડ છે. અને આ રોડ છે અવધ પેલેસ વાળો. તો ટ્રાફિક ને એવા બધાને લીધે અમારે થોડુંક મોડું થઈ ગયું પહોંચવામાં. અત્યારે અમે જમી કાઢવીને હવે પાછા આવી ગયા છીએ રોડ ઉપર, અહીંયા અવધ પેલેસ ઉપર. તો હવે તમને આગળ બતાવું, હવે વિડીયોમાં તમને અસલી મજા આવશે તો છેલ્લે સુધી રહ્યો, કેમ કે હવે તમને ડરનો અહેસાસ થાય. અમને થાય છે થોડો થોડો, પણ હવે કાંઈ વાંધો નહીં, હનુમાન બાપા હે એટલે વાંધો નહીં આવે. ચલો તો આપણે આગળ વધીએ, તો બતાવું તમને. તો ફાઇનલી જોઈ લ્યો તમે, અત્યારે હવે વળી ગયા છીએ જ્યાં અવધ પેલેસનો રોડ છે, એકદમ સુમસાન, એક લાઇટ નથી અહીંયા, ખાલી વ્હાઇટ લાઇટ છે ને એટલે થોડીક દેખાય છે. જો એ હું બંધ કરી દઉં, જોઈ લ્યો તમે આખો મંજર જોવો, જોઈ લ્યો તમે, જોવો. તો મિત્રો અત્યારે અમે ઊભા છીએ અવધ પેલેસની બહાર, તમે જોઈ લ્યો. અને અંદર જઈને તમને બધું બતાવશું શું છે અંદર શું નહીં, બરોબર. તો બીક થોડી ઘણી અમને બી લાગે છે, થોડા ઘણા સુમસામ રસ્તો છે, આમ બતાવું તમને, એકદમ સુમસામ રસ્તો છે. અમારા આટલા માણસો સિવાય કોઈ અહીંયા છે નહીં, અમને બીક લાગે છે. આમ છે ગાડી બી આવે છે. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ અવધ પેલેસમાં. તમે જોઈ લ્યો, આ છે અવધ પેલેસ. અંદરનો નજારો હવે તમને હું દેખાડવા જઈ રહ્યો છું. તો તમારા તમે જ્યાં બેઠા હોય એની કમર તમે આમ એકદમ બાંધીને બેસી જાઓ, ખુરશી પકડીને, કેમ કે હવે હું તમને જે બતાવીશ એ થોડુંક પેરાનોર્મલ રહેશે, બરોબર. અને હૃદય નબળા હૃદયવાળા હોય ને એનો પહેલાં કહી દઉં છું કે વીડિયો બંધ કરીને વહી જાય, બરોબર. હવે આપણે ધીમે ધીમે શરૂઆત કરીએ છીએ અંદર જવાની, તો તમને બતાવું આગળ. જાણકારી માટે હું તમને એક વસ્તુ કહી દઉં કે જોઈ લો તમે, વાગ્યા છે અત્યારે બાર ને છ રાતના, બરોબર. એટલે ટાઈમ ફેરવેલો બી નથી આપણે, તમે જોઈ લો બાર ને છ થયા છે અને આપણે અંદર આવી ગયા છીએ અત્યારે ફાઇનલી. અને તમે અહીંનો બધો નજારો જોઈ લો, આ સાઈડ તમે દિવાલ જોઈને આ બધી દિવાલ કરેલી છે, તમે જોઈ લો બધું એકદમ સુનસાન જગ્યા છે આખી. અને આપણે રાતના બાર વાગે આટા મારી છે, થોડીક બીક લાગે છે, પણ તમારા લોકો માટે આપણે ગમે એ કરવા તૈયાર છીએ. બસ તમારો સપોર્ટ આપણે જોઈ છે બધી બાજુથી, બરોબર? તો તમને ધીમે ધીમે કરીને એક રૂમ આપણે બતાવતો હતું, એટલે આ સાઈડ જઈએ આપણે. તો આ છે મિત્રો, આ પેલો રૂમ છે અવધ પેલેસનો, તમે જોઈ લ્યો. અહીંયા અત્યારે કોઈ છે નહીં, રાતના બાર વાગે. આ એનો તમે આખો નજારો, મંજર જુઓ, પાણી ને એવું બધું પડે છે. અને આ અમારી આટલા જણાની ટીમ સાથે છે, એટલે જોકે બીક લાગે છે પણ થોડી ઘણી એટલી ઓછી લાગે છે અમને. અને આ બાજુ બતાવો અમિતભાઈ, આ સાઈડ લાઈટ રાખો, તમને આપણે જોઈ બધાને વ્યુઅરને બતાવી. તમે જોઈ લ્યો અહીંનો અંદરનો નજારો આખો. જો અહીંયા ઓલા ચામાચીડિયા છે. આવો અમિતભાઈ, જોઈ લો. મિત્રો, આખી ઘટનાની તમને વાત કરું ને તો આ આ મેં આ પેલેસ બહુ ઝાઝા વર્ષો પહેલાં ચાલુ હતો ને, ત્યારે જો આ બાજુનો તમને રૂમ દેખાડું છું, બતાવું. આ રૂમ છે ને, જે આ રૂમ જે આ રૂમમાં એકચ્યુઅલ ઘટના એવી બની હતી કે જે બી કોઈ એક્સ વાય ઝેડ સમયે જે છોકરી કે એની હારે બલાત્કાર એવું બધું થયું હતું, તો એ ઘટના આ રૂમમાં ઘટી હતી. તો એ છોકરી બલાત્કારના કારણે એ સળગીને મરી ગઈ હતી. તો એ વસ્તુની એવી બધી કહાની કીધેલી છે. તો એ રૂમ તમને જે આ રૂમ છે, હજી તમને દેખાડી દઉં. તો મિત્રો, તમે એકચ્યુઅલ જે જગ્યા હતી તો તમે જોઈ, તમને હું બીજા રૂમમાં દેખાડું છું. આ બાજુ એક બીજો રૂમ છે, ત્યાં આપણે ધીમે ધીમે જઈએ અને અંદર જોઈએ શું છે કે બધું. આ તમે જોઈ લો અંદર. એક તો અહીંનું બધું આખું ખંડેર જેવું થઈ ગયું છે, બહુ ઝાઝા વર્ષોથી બંધ પડ્યું છે, એટલે તમે જોઈ લો આખો નજારો જોવો તમે, કોઈ છે નહીં, બારી બારી છે, બધું તૂટી ગયું છે આખું, જોઈ લો તમે, કોઈ છે નહીં. અને રાતના બાર એક વાગી ગયા છે, બરોબર? જોઈ લો તમે, બાર ને બાર થઈ ગઈ છે. તો એવા ટાઈમે તમે રખડી ગયા અહીંયા, પણ હવે બીક લાગે છે. પણ તમને હું આગળ ઉપર બી જઈને બતાવું શું છે અને હજી આખો પેલેસ અંદરથી કેવો દેખાય છે હું તમને બતાવું. અને આ હોલનો સીન છે, તમે આખો જોઈ લો, આખો હોલ છે. ચિત્ર ને એવું બધું છે એને થોડુંક ઇગ્નોર કરજો, કેમ કે થોડુંક આ ફેમિલી તમે જોતા હોય જે તે બધું આવતા હોય તો દોરી જતા હોય, એ થોડુંક તમે કોમ્પ્રોમાઇઝ કરી લેજો. આ બાકી તમે બાકીનો નજારો જોવો, તમે એકદમ પાણી પડે છે, બીજું કંઈ છે નહીં આગળ. આપણે આગળના રૂમમાં બી પ્રવેશ કરીએ અને જોઈએ કે શું છે એવું બધું. બીક લાગે.
તમે આ સાઈડ આવો, આ આ સાઈડનો અંદરનો નજારો જુઓ તમે. અહીંયા અમારા ચાર પાંચ જણા સિવાય કોઈ છે નહીં. અને આ સીન જોઈ લો તમે, એકદમ ખોફનાક મંજર છે. ઉપરથી બધેથી પાણી પડે છે. અને તો મિત્રો, હવે તમને લઈ જાઉં છું અહીંયા નીચેની સાઈડ કંઈક ખુફિયા સિક્રેટ રૂમ જેવું છે અહીંયા. તો ધીમે ધીમે આપણે બધા નીચે જશું, કેમ કે આ પગથિયાનું બધું તૂટી ગયું છે, એટલે ધીમે ધીમે જવાનું છે આપણે. જો આખું ખંડર છે અહીંયા, ચામાચીડિયા ને બધાની બહુ બીક રહે છે. તમે જોઈ લો, અહીંયા કંઈક બિયર બાર જેવું હોય કે એવું મને લાગે છે કે શું છે, પણ જોવો તમે, એકદમ એની હાલત જ ખરાબ છે, બધી બાજુથી ખંડર છે એકદમ. અને એક વસ્તુ તમને કહું, બીકનો અહેસાસ તો ખરેખર થાય છે બધાને, બધા ડરેલા છે. અને બધા વિડીયો અહીંયા અમે કેમ બનાવી છે ને એ અમારું મન જ જાણે છે. બધા ડરેલા છે એકદમ. તો તમને લાઇટ એકદમ બંધ કરી દો, મેં લાઇટ બંધ કરી દો ભાઈ, લાઇટ બંધ કરી દે ને એકદમ ભૂત જેવું લાગે છે. જો એકદમ અંધારું, બધી સાઈડથી એકદમ અંધારું લાગે છે. તો આ અત્યારે ઉપરની સાઈડ આવ્યા છે, પણ આમ તમે નીચેનો પણ નજારો જોઈ લો. અમારા સિવાય આ પેલેસમાં કોઈ છે નહીં. અને મેં તમને બતાવું બહારથી મેળીનું બધું દેખાડું છું. હજી તો ઘણું બધું જોવાનું છે તમારે. તમને બીક લાગવા માંડશે તો કેમ હાલશે? આવી ગયા છે અત્યારે આપણે અવધ પેલેસના ટેરેસ ઉપર. આ ટેરેસનો સીન છે આખો, જોઈ લો. આ ટેરેસ છે આખો એનો. તમને આ છે અવધ પેલેસનો સ્વિમિંગ પુલ દેખાય છે આખો, જોઈ લો તમે. પાણી થોડું ઘણું વરસાદનું પાણી આવે છે, ભરેલું છે. આ બાજુ નાનો સ્વિમિંગ પુલ છે અને ઓલી બાજુ મોટો સ્વિમિંગ પુલ છે. અને આ તો મિત્રો, તમે અવધ પેલેસનો આખો વિડીયો જોયો, અંદરથી બધું તમે જોયું, અંદર કેવું હતું. થોડોક મંજર ખોફનાક હતો, એટલે અમને બી થોડી બીક લાગતી હતી. અને મેં તમને જે કીધું કે થોડું ઘણું કંઈ દેખાણું કે એવું બધું હતું, એટલે તમે બિલીવ તો નહીં જ કરો, મને ખબર છે ઘણા બિલીવ કરવાવાળા ન કરે કે ભાઈ એવું ના કાંઈ હોય નહીં, આમ છે તેમ છે, બરાબર. પણ થોડીક તો એ વસ્તુ હું તમને ગેરંટી સાથે કહી શકું કે થોડીક તો નેગેટિવિટી હતી જ નહીં. જે હું તમને વિડીયોમાં બી વારે વારે કહેતો હતો કે થોડીક બીક લાગે છે, અમને બીક લાગે છે, બીક લાગે છે. પણ અચાનકથી અમુક વાર વસ્તુ એવું થયું કે થોડા ઘણા અવાજને એવું આવ્યું હતું, એટલે જે પણ કાંઈ હોય અમને તો ખ્યાલ નથી. એટલે અમે એ વસ્તુમાંથી ગાય ગા ગાડીમાં બેસી ગયા અને જલ્દીથી અમે અહીંયાથી નીકળી ગયા. પણ ઠીક છે, જે બી કાંઈ હોય એને, અને અમે બધા નક્કી જ કર્યું હતું કે ભાઈ ત્યાં જઈને કાંઈ આડાઅવળું તો બોલવું જ નથી અમારા લોકોએ, કે ભાઈ કોઈને દુઃખ પહોંચે એવું આપણે શું કામ બોલવું જોઈએ કોઈ પણ આવી જગ્યાએ જઈને, કે એ વસ્તુ જ્યાં હોય કે ના હોય એ કોઈ વસ્તુથી ફેર નહીં પડતો, પણ એ વસ્તુને આપણાથી કાંઈ દુઃખ ન પહોંચે એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું બધી વસ્તુનું. હું તમને હજી બી કહું છું કે તમે આ વસ્તુ બધી કરવાની હિંમત તમે તો ના જ કરતા, તમે એકલા તો આ બધી વસ્તુમાં તમારે કોઈ વિડીયો જોઈ લીધો અને તમને એવું થઈ જાય કે ઝટ હવે આ જશે વિડીયો બનાવ્યો તો હવે અમે બી ત્યાં જઈને જોઈએ કે શું છે આમ તેમ, નહીં, એ વસ્તુ તમારે લોકોએ કંઈ કરવાની જરૂર નથી. મહેરબાની કરીને તમારે લોકોએ આવું વસ્તુથી દૂર રહેવાનું છે અને તમે ક્યાંય પણ જાઓ એ તમારે તમારી સેફટી ઉપર જવાનું છે. હું કહું કે હું ગયો એટલે તમારે જવાનું નથી, જે પણ કરો તમે ત્યાં જાઓ એ તમારે તમારી સેફટી ઉપર જવાનું રહેશે. તો આજનો વિડીયો આપણે અહીં સુધી રાખીએ છીએ અને વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.